એકસો પચાસથી વધુ વૃક્ષોનું હેવી ટ્રીમિંગ કરાતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ઝળક્યો હતો ઘટાદાર વૃક્ષોને બુઠ્ઠા કરી દેવાયા ડાળીઓ પણ વેતરી નખાતા પક્ષીઓના માળા પણ જમીનદોસ્ત થયા હતા પાલિકાની આ કામગીરી સામે તપાસની પણ માંગ ઉઠી હતી સ્થાનિક પર્યાવરણ પ્રેમી મહેશ પટેલે કરેલી ફરિયાદમાં જણાવ્યું કે અડાજણ હની પાર્કથી પ્રાઇમ માર્કેટ સુધીના વિસ્તારમાં ડિવાઇડરમાં રોપાયેલા વૃક્ષોનું લાંબા સમયથી જતન કરાઈ રહ્યું છે વૃક્ષો ઉનાળાના તડકાથી લોકો અને પશુ પક્ષીઓને છાયા આપી રહ્યા હતા વિસ્તારમાં ફૂલિયા ફાલિયા વૃક્ષોને પાલિકા દ્વારા બે બેરહેમીપૂર્વક હેવી ટ્રીમિંગ કરાયું હોવાની રાવ નખાઈ હતી તેમણે કહ્યું કે આશરે એકસો પચાસથી વધુ લાઇન બંધ વૃક્ષોને એકસાથે તે રીતે બુઠ્ઠા કરી દેવાયા છે કે માત્ર થડ જ દેખાઈ રહ્યા છે એક સમયથી જતન કરાઈ રહ્યું છે વૃક્ષો ઉનાળાના તડકાથી લોકો અને પશુ પક્ષીઓને છાયા આપી રહ્યા છે જવાબદારોએ ટ્રીમિંગ કરેલા કપાસના વૃક્ષો ઉનાળામાં વિસ્તારમાં રજકણો ફેલાવતા હોવાથી ટ્રીમિંગ કરાયાની કેફિયત કરી હતી જેથી રહીશોએ વૃક્ષો રોપ્યા તે વખતે કપાસની રજકણો રજકણો સમસ્યા નોતરશે તે અંગેનું જ્ઞાન પાલિકાને કેમ ન હતું તેવા પ્રશ્નો ઉઠાવ્યા હતા રહીશોએ ઉમેર્યું કે કોનોકાર્પસ વૃક્ષોનું પણ છેદન શરૂ કર્યું છે મહેશ પટેલ અહીંયા આપણે અત્યારે આનંદ મેલ રોડ પર ઉભા છે પ્રાઇમ માર્કેટની નજીકમાં અને ગાર્ડન ખાતાએ પોતાની બિનકાળજીના કારણે વાવેલા વૃક્ષોનું અત્યારે હેવી ટ્રીમિંગ કરી નાખ્યું છે હવે હેવી ટ્રીમિંગ એટલું કર્યું ઉનાળાના સમયમાં કે એ આજે પ્રજાના સ્વાસ્થ્ય સાથે અને ઓક્સિજન જ્યારે જરૂર છે લોકોને અને ગરમીમાં જેના છાયણાની જરૂર છે એ ઝારોનું આજે નીકળ્યા નથી સો થી દોઢસો જેવા ઝારોનું હેવી ટ્રીમિંગ કર્યું છે પૂછવામાં આવ્યું છે એમની રજો ઉડે તો રજો ઉડે વૃક્ષો આવો શું કામ છે બંધ કરો ને હવે આ બધું લોકોને સ્વાસ્થ્યને એને જાજ લોકોને પર્યાવરણની જાળવણી માટેના કામો કરો તમારી જવાબદારી છે તમને પ્રજાના પૈસાથી લાખો રૂપિયાનો પ્રકાર મળે છે એની પર તમે ધ્યાન આપો અને સારા વૃક્ષો આવવાનો અભિગ્રમ અપનાવો સો થી દોઢસો જારો છે અડધો કિલોમીટરના એરિયાના જારો કાપી નાખ્યા છે અમે ગાર્જન ખાતા ને રજૂઆત કરી રજૂઆ છે એટલે અમે કાપી રાખ્યા છે ભી બી અજુઆત કરવાનો હતો